એટલા માટે અમે પૂછીએ છીએ ભાઈ. હા, તમે ગોળ ગોળ વાત નહીં કરો.
નહીં, અમે તપાસ કરવાના જ છીએ ને અમે.
તપાસ નહીં, અમે સામાજિક રીતે એમની સાથે આવીને ઊભા છે, ન્યાય માટે ઊભા છે.
હા, તો અમે ન્યાય અપાવવા માટે બેઠા છીએ.
તમારી સાથે પણ અમે સીધી વાત કરીએ છીએ.
અમે સીધી જ વાત કરીએ, અમે ન્યાય અપાવવા માટે જ બેઠા છીએ ને.
હા, સીધી, હા, એટલા માટે અમે 5 મિનિટ છે ને એમને હકીકત પૂછવા માંગીએ છીએ.
પોલીસનું કામ હું
તમે મળવા માંગો છો કે કેમ? અમે હા, તમારા ઘરના શું નામ છે ભાઈ?
કોણ પાંચ જણા મને કયો?
આપણે એમના ભાઈનું.
છે, પાંચ જણા આવશે, આવશે.
અમારે બીજી કોઈ વાત નથી, હકીકત જાણવાની છે.
હરેશ છે, મહેશ, બરોબર.
તમે મળવા માંગો છો કે કેમ, પછી અમે આગળ વિચારીએ છીએ.
ઓકે, કઈ વાંધો
કાલે બી એવું જ કર્યું હતું સર.
પૂછી લો તમે.
એ પછી 20 મિનિટ 20
હમણાં
હા,
મિનિટ કરીને
બોલાય, હમણાં બોલાય, 5-6 વગાડ્યા હતા
એમાં કા અમારે ખોટું કરવાનું છે?
અમે એમને કઈ નહીં કરતા,
અરે જે હકીકત
અને તોય
ખાલી પૂછવું જ છે.
હોય,
એમાં એટલા માટે મેં કીધું કે કાલે જ્યારે મળવા માટે આવ્યો તો પછી અમુક
બોલાયા નથી.
આવી જાઓ ને પાંચ જણા એવું.
છે ને ગાળો અને હા ગાળો ને એવું બધું બોલવાનું સ્ટાર્ટ કર્યું, એટલા માટે અમે કહીએ છીએ.
અમે અહીંયા નથી કોઈને બોલાવતા, અમે અહીંયા નથી બોલાવતા. તમે કહેશો ત્યાં જઈને અમારે મળવાનું. તમે કહેતા હોય કે એસપી કચેરી ચાલો, તો
હા,
સરકાર એટલે સરકારનું જ
ત્યાં જઈને મળી લેવાનું, કેમ કે હકીકત જાણવી જરૂરી છે.
કઈ વાંધો નહીં, ના બરોબર.
લોકોમાં શંકા છે તો એનું એમને પણ સંતોષ થવો જોઈએ ને.
પણ લોકોની શંકા છે એનું કામ કોણ કરશે? ડોક્ટર કરશે, બરોબર છે, પોલીસ કરશે અને હા તો બરોબર છે.
ડોક્ટર કરશે, પોલીસ કરશે, એ વાંધો નથી, પણ જે ઘટના,
એમ કોઈના કહેવાથી બી ના
અધિકારીઓ ચેક કરતી જાય,
જો
તપાસ
અધિકારીઓ ચેક કરતી જાય.
સાહેબ, પહેલી વાત તો સાંભળો, પોલીસ
હા,
પીએમ અમે નથી કર્યું ભાઈ, પીએમ અમે નથી કર્યું,
ડિપાર્ટમેન્ટમાં આટલા બધા, 2 મિનિટ, પોલીસ, શર્મા સાહેબ,
પીએમ પેનલથી થયું છે.
પીએમ ડોક્ટરની પેનલે
શર્મા સાહેબ ઉભા રહો,
હા, એ
કર્યું છે.
ઉભા રહો, ઉભા રહો શર્મા સાહેબ, 2 મિનિટ.
પણ પેનલથી થયું
પોલીસ ડિપાર્ટમેન્ટમાં આટલો બધો તમારો સ્ટાફ કેટલો છે નર્મદા જિલ્લાનો? જીઆરડી કેટલા છે? આપણે હોમગાર્ડ કેટલા છે? કેમ એમાં ડ્રાઈવરો નથી?
ડ્રાઈવર નથી? હા,
છે ને.
તો પછી એનો ઉપયોગ કરો ને.
તો ભાઈ આ
તમે લઈ ગયા તો પહેલી વાત તો ત્યાં
પીસીઆર નથી તમારા પાસે?
એ 18 વર્ષથી નાના હતા
આવે છે.
સમજદાર પકડવો હતો.
ને, નથી તો અમે લઈ ગયા હતા, એ જાતે આવ્યા હતા.
કઈ વાંધો નહીં, લઈ ગયા એનો બી વાંધો નથી, બનાવ બન્યો એનો બી વાંધો નથી, એ તપાસનો વિષય છે, અમે સહકાર આપવા માંગીએ છીએ.
હા, એ તપાસનો વિષય.
પણ સામાજિક આગેવાન તરીકે અમે પણ જાણવા માંગીએ.
સામાજિક આગેવાન જે વ્યક્તિ તમને પૂછવું હોય તમારી રીતે તમે પૂછી લેજો, તમારી રીતે તમે વ્યક્તિ તમને જ્યાં મળે ત્યાં પૂછી લેજો, પરિવારને બી
હા, અમે પણ જાણવા માંગીએ છીએ અને પરિવાર પણ જાણવા માંગે છે. હા, એટલે પરિવાર પણ જાણવા માંગે છે. એટલે
કાલની પરિવારને
મળી લેશે.
હા, અમે 5 આગેવાનો એમને મળો, અમે
છે ને, કાલનો આજ માંગણી છે ને કે નહીં, પરિવાર
હા,
કહેતા હોય એસપી સાહેબની હાજરીમાં તો ત્યાં
કાલની આજ માંગણી કરે છે.
કાલની એ જ માંગણી છે ને.
મળવા માંગીએ છીએ. અમે
કોઈની હાજરીમાં જરૂર નથી તો એમના ઘરે આવીને મળી લેશે, તમને મળી લેશે.
ઘરે આવીને હમણાં
બીજાને મારી નાખવા ઘરે છે,
મારે
અત્યારે આ એમની જે ડેડ બોડીનું ક્રિયાકર્મ કરવાનું છે એ કરો.
એ કરીશું અમે ગઈકાલે, ના એ કરીશું અમે, તમે વાત કરી લો એકવાર.
અત્યારે તમે નહીં કરો તો અમે ઓલા કોલ્ડ સ્ટોરેજમાં છે અમારે, પછી અમારે કોર્ટની રીતે
હા, એટલે એ બધું થશે. એકવાર અમને હકીકત જાણી લેવા દો, અમને પણ સંતોષ થાય, અમે પણ આમને સમજાવી શકીએ કે બનાવ આ રીતનો
કાલના સવારના રિક્વેસ્ટ કરતા હતા કે એમને
એ લોકોને
બનીએ છે.
બોલાવો.
બોલાવો, હજુ નહીં મળે.
તમે કહેશો એવું બધું નથી ચાલવાનું. તમે કહેશો ના, અમે કહીએ છીએ, અમે કઈ બીજું કરવા નથી.
તમે કહેશો એ પ્રમાણે બી નથી ચાલવાનું. અમે પણ બીજું, અમે અમને આટલી તટસ્થ તપાસ કરીએ છીએ,
હા, તપાસ તો
36 કલાક
આટલો પરિવાર
તમારી 10 વર્ષ ચાલશે.
થઈ ગયા
તો આ
10 વર્ષ ના ચાલે,
બોલાવતા બોલાવતા.
પરિવારના 5 બાળકો છે, અમને એમને શાંતિથી ઊંઘ તો આવે, એમને શાંતિથી ઊંઘ તો આવે કે નહીં?
10 વર્ષ તપાસ નથી ચાલતી, 90 દિવસ જ તપાસ ચાલે છે. 10 વર્ષ તપાસ નથી, 10 વર્ષ તપાસ ચાલતી જ નથી, 90 દિવસ જ ચાલે.
જે હોય તે તમે એકવાર નહીં તો અહીંયા બોલાવો એ લોકોને.
કોને
તો એમણે લઈ ગયા છે તો જવાબદારી એમની નથી ભાઈ.
તમે મળી
કાલના આવું જ કરે સાહેબ, કાલે આવું જ કરે છે એ લોકો.
કાલના આવું જ કરે, 1 વાગ્યાથી, કાલથી 1 વાગ્યાથી આવું જ કરે છે.
હા, કાલના
જો ગોળ ગોળ વાત નહીં કરો તમે.
કાલથી 1 વાગ્યાથી.
હા, આ તમને કહી દીધું, ગોળ ગોળ વાત બિલકુલ નહીં.
તમે એમના તરફથી તમારા, હા અમે પણ ગોળ વાત ના કરો, તમે તમારા જે આગેવાનો મળો.
રાતે કે તમે જવો તો જતા રહો કે અમે હળગાઈ દઉં એવું કે.
હા, કાલે એવું સાંજે એવું કીધું.
હા, વાત કરી લો
એવું બોલ્યા.
હે કૈલાસ, રાતે
અમે હળગાઈ દેવું.
આવી રીતના નહીં ભાઈ.
પાછા એવું કે જવો જતા રહો કે
હા, આવી અમે સહકાર આપીએ છીએ આવી રીતના.
સહકાર આપીએ છીએ.
હા, આવી રીતના મળે નહીં, ઘરે જઈને મળીએ એવું બધું નહીં.
હમણાં કોઈ તમારા ઘરમાં એવી ઘટના
અમે જવાબદાર લોકો છે ભાઈ.
અમે હવારના આયા હતા તો તમે
થઈ જાય તો
આજે દુઃખનો પ્રસંગ છે, સહકાર આપવા માટે જ અમે બી અહીંયા ઊભા છે.
લઈ જાઓ લઈ જાઓ એવું કે, તો અમે કઈ લઈ જઈએ, અમારે બાકી છે.
તો અમે તો 2 દિવસથી ઊભા છીએ સહકાર આપવા માટે.
હોય વાત.
તમે છે ને થોડું એ રાખો, ખોટું આનું છે ને સ્વરૂપ બીજું થાય એવું નહીં કરો તમે.
તમે તો એમને બચાવવા માટે ઉભા રહ્યા કેવું ચાલે, તમે તો એમને બચાવવા ઉભા રહ્યા
તમે પણ ના કરો, એમને સમજાવો.
હા, દુઃખનો પ્રસંગ છે, તમે જાણી જોઈને ઉશ્કેરવાની વાત નહીં કરો.
દુઃખનો જ પ્રસંગ છે.
સ્ટાફ લઈ ગયો છે અને ત્યારબાદ આ ઘટના ઘટી.
હા, તો પછી યાર આ સીધી વાત કરીએ છીએ, એનો મતલબ ના મળે, ફલાણું ના મળે, ઢીકણું ના મળે, બધું બંધ કરો તમે.
એક જ તરફી ચાલે છે, એલિગેશન અમારું મળી લેશે તો
તમારી પાસે હોય તો સરકારી ડ્રાઈવરો રાખો, શું કરવા પ્રાઇવેટ રાખો છો?
હા, ગુનેગાર ને તો મલાવો ને તો પછી
ને કોઈ કયા એમાં જોગવાઈ છે કે તમે પોલીસ અધિકારીઓ બહારના ડ્રાઈવરને લઈ જાવ એવું જોગવાઈ છે આપણામાં કોઈ?
કે જ્યારે રિક્વિઝિટ કરવાની જરૂર પડે ત્યારે કરીશું.
કે બાબુભાઈને મળવું હોય તો તમારે કે પોલીસ સ્ટેશન આવવું પડશે એવું કે છે.
હા, ના ના, કઈ વાંધો નહીં, આ તો દુઃખની બાબત છે, આપણે બધા ધીરજ રાખો, ધૈર્ય રાખો.
દુઃખમાં ભાગ લેવા આવ્યા છીએ તો દુઃખની રીતે આપણે
પરિવારને એક સંતોષ થાય, શાંતિથી એમને પણ ઊંઘ આવે અને બીજા એટલા માટે આપણે કહીએ છીએ.
આવી બીજા કોઈની જોડે બી ઘટના થાય.
તમામ પ્રકારના પુરાવા લેવામાં આવશે. જે પણ હશે ફિઝિકલી
એ પણ આવી જશે, એ પણ જોઈ લીધા છે.
પોતાના મોબાઈલ સીડીઆર સહિતના જે ભોગ બનનાર ભાઈ છે બાબુભાઈ, તેના સીડીઆર સહિત અને જ્યાં જ્યાં એ લોકો ગયા હતા, થયા હતા, તમામ વિગતે નિવેદન લેવામાં આવશે. તમામને સાક્ષી તરીકે રાખવામાં આવશે. તમામ એકદમ તટસ્થ તપાસ કરશે.
આમાં પરિવારજનોનો શંકા છે કે એમનો મર્ડર થયું હશે એમ, કેમ કે હા, એ તો વાંધો નહીં.
પણ ડોક્ટરે અભિપ્રાય પણ આપી દીધો.
એટલે આપણે છે ને તપાસ અધિકારી તરીકે એમના જેટલા જણ પરિવાર જેટલા જણ નિવેદન આપવા માંગે બધાના તમે નિવેદન લો અને એ દિશામાં આપણે તપાસ કરીએ.
નહીં, એ અમે કાલે પણ ચર્ચા કરી હતી એમની સાથે.
એ દિશામાં કદાચ કોઈ કડી મળી જતી હોય આપણને, કેમ કે આ લોકોનું કહેવાનું એવું છે કે ઘા પડેલા છે.
કઈ વાંધો નહીં,
હવે ઘા પડ્યા હોય એટલે આપણે સ્વાભાવિકપણે આપણે એમાં ઊંડાણ તપાસ કરવી પડે, બરાબર છે.
કરવી જ પડે.
અને જે કંઈ સીસીટીવી ફૂટેજ હોય, જે તે ટાવરનું લોકેશન હોય, એમના મોબાઈલના લોકેશન હોય, હા, છેલ્લે કોના જોડે વાત થઈ, શું ચર્ચા થઈ, એ બધું એના હા, એના સીડીઆર ને બધું તમે કાઢો.
છેલ્લે કોના જોડે ચર્ચા કરી છે બધું એ તમામે તમામ વસ્તુ અમે કાલે અમને એમને સારી રીતે બ્રીફ કર્યા હતા. અમે એમને સમજાયા હતા કાલે આ રીતે જ
અને આ પરિવારના જેટલા જણના આક્ષેપ છે એ એમણે સ્વાભાવિક છે કે એમના
એ તમામે તમામ ગુમાવે છે એટલે
છ દીકરા દીકરીએ પોતાનો પિતા ગુમાવ્યો છે અને એકને એક એમના આધાર પર જ આખું પરિવાર ચાલે છે.
બરોબર.
એટલે આપણા પોલીસ અધિકારીઓ એમને લઈ જાય છે તો એમની પણ જવાબદારી બને છે કે એમને સહી સલામત એમના ઘરે પહોંચે, એ આપણે એમની જવાબદારી બને છે.
હા, તો એ પણ આપણે
એટલે આ ભલે જે થયું તે કાલે આ જે થઈ છે બહુ ગંભીર બાબત છે.
એ તો અમે કીધું દુઃખદ વસ્તુ છે જ
આમને તો બિચારાઓને પછી કોઈ જાણ બી નથી કરતું, એટલે આવી રીતના નહીં થવું જોઈએ ને હવે.
નહીં. જ્યારે પોલીસને ખબર પડી પછી એ લોકોને પણ જાણ થઈ છે, બરોબર? એવું નથી કે પોલીસને વહેલા ખબર પડી.
હા,
જ્યારે
ને કેટલા ટાઈમથી આ ભાઈને ડ્રાઈવર તરીકે આપણે રાખતા હતા?
ડ્રાઈવર તરીકે એટલે અવારનવાર જોડે લઈ જતા હતા અને એનું મહેનતાણું પણ એને આપી રહ્યા હતા, એવું પણ નથી.
બરાબર
અને એ બેનને પણ ખબર છે, બેનને તો જાણે છે.
હા, બેન પણ સારી રીતે ઓળખે છે, બાબુભાઈને પણ ઓળખે, યોગેશભાઈને પણ ઓળખે, બીજા લોકોને પણ ઓળખે છે.
બરાબર.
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 એમના
ને
અમન પોલીસ સ્ટેશન થી કોઈ જાણકારી નહીં મળી, અમન સગાવાળાએ જાણ કરી હતી.
જે પણ એફઆઈઆર આપણે કરી છે ને, એક જ મિનિટ બેન, જે પણ એફઆઈઆર આપણે કરી છે તમે તપાસ અધિકારી તરીકે, તો એમાં પહેલેથી કે આ ભાઈનો ફોન આવ્યો તો અહીંથી બેસાડીને આ કામે જવાનું છે, બધો ઉલ્લેખ કરજો.
હા, પણ આવી ગયા હતા ને. તમામ નિવેદન, તમામ વસ્તુ જે લખાવશો.
એટલે આમનું કહેવાનું એવું છે કે એમાં આ જે પોલીસ અધિકારીઓ માનો કે અહીંના જ છે, જે પણ હોય, પણ એમાં શરૂઆતથી એમને પણ ઉલ્લેખ કરજો કે ભાઈ આમના કહેવાથી
હા, કરેલો છે, ફરિયાદમાં
નહીં,
અમારા ત્યાંથી
કરેલો છે, ફરિયાદમાં
ફરિયાદમાં જ કરેલો છે, ફરિયાદમાં જ કરેલો છે.
ફરિયાદમાં એ બધું કરજો.
ફરિયાદ.
માનો કે આજે તમે અકસ્માતની ફરિયાદ કરી છે, કાલે ઉઠીને મર્ડરને આમણે કીધું કે અમારા એક ઘા છે, કુવાડીના ઘા છે, કાલે ઉઠીને કોઈ આવી રીતના બી, હમણાં તો બધા તમે જોયું છે, હમણાં 2-4 ગામોથી બધી એવી બી ફરિયાદો આવેલી છે કે અમારે તો બહારના લોકો આવી રીતના ચોરી કરવાના આદેશ, એટલે તમામ દિશામાં જે પણ કડી મળે એ તમામ દિશામાં તટસ્થ તપાસ થાય ને આમના પરિવારને ન્યાય મળે અમારો હેતુ છે.
હા, તમામ દિશામાં તપાસ કરી, તટસ્થ તપાસ.
નહીં, અમારો હેતુ પણ એ જ હોય કે પરિવારને ન્યાય મળે ઓલવેઝ.
હા, ને હવે બનાવ બની ગયો છે, હવે આમને તો પેલા દાદી છે, આમનો આખો પરિવાર એ તો નિરાધાર થઈ ગયો છે. તો આપણે ત્યાં ડ્રાઈવર તરીકે આપણે બોલાવી જતા હતા, એ પોલીસ અધિકારી સાથે પણ તમે વાત કરો. હવે આપણે
એવું જરૂર નથી. અમુક જ્યારે જ્યારે જે હાજર હોય એને ફોન કરીને પૂછતા હોય, જે ઝડપથી જે મળી રહેતા હોય એ લોકોને લઈ જતા હોય મદદ માટે ક્યારે, એ રીતે.
ના કઈ વાંધો નહીં, તમે મદદ માટે લઈ ગયા છો, ચાલો અમે માની લીધું કે આપણે અનેક વાર લઈ ગયા છે ને હવે પરિવાર નિરાધાર બની ગયો છે, આપણે અકસ્માતનો ગુનો નોંધ્યો છે, બરાબર ને?
હા.
તો હવે આ પરિવારે તો છત્રછાયા ગુમાવી દીધી. હવે આપણે પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી અને અમારા જેવા સામાજિક આગેવાનો તરફથી આપણે પણ એ વિચારવું પડશે કે આ માનવતાની રીતે હવે આ પરિવારનું શું, એ દિશા પર આપણે બધાએ વિચારવું પડશે.
હા, એ સામાજિક રીતે આપણે
હવે હા, સામાજિક રીતે વિચારવું પડશે, આપણે બધાએ વિચારવું પડશે. પોલીસ ડિપાર્ટમેન્ટે બી, અમારા જેવા પદાધિકારીઓ બી ને અહીંયા સામાજિક આગેવાનોએ પણ વિચારવું પડશે કે હવે 6 નાના બાળકો છે, એમના દાદી એકલા છે, એમના પત્ની એકલા છે, તો આપણે માનવતાની રીતે એના માટે પણ એક આપણે વિચારણા આજે કરવી પડશે. એ તો
મેં સંજયભાઈની છોકરી છું, બીજા નંબર. મારી 5 બહેનો અને એક ભાઈ છે. અને તે દિવસ 23 તારીખે યોગેશભાઈ અને બાબુભાઈ મારા પપ્પાને ફોન કરીને કીધું કે તમે ડ્રાઈવર તરીકે મારા જોડે આવો. અવધૂત મંદિર પર મારા પપ્પાને મળ્યા. એ લોકો મારા પપ્પાને લઈ ગયેલા અને તે દિવસ 11 વાગે રાત્રે ત્યાં ખાધું.
બરાબર.
એ લોકોને પોતા મમ્મી જોડે વાત થઈ તો એ લોકોએ એવું કીધું કે અમારી જવાબદારી છે તમારા ઘરવાળાને ઘરે મૂકી જવાની. તો એ લોકોએ જવાબદારી લીધી કે ઘરે મૂકી જવાની.
હા,
તો એ લોકો કેમ છૂટા પડી ગયા? મારા પપ્પાને એકલો મૂકીને મારી નાખીને જતા રહ્યા.
તમને ફોન કર્યો હતો?
હા, મેં ફોન આવ્યો તો 8 વાગે. પછી વાત થઈ એમની જોડે, એમના પપ્પા જોડે બી ને એમની જોડે બી વાત કરાઈ. મને કે અમારી જોડે છે, ચિંતા ના કરતા અને ખાઈ પીને હુઈ જજો, અમને વાર લાગશે, અમે કેદીને પકડવા આવ્યા સુરત બાજુ, તો અમને વાર લાગશે એવું કીધું.
હા,
તો ફોન કટ થઈ ગયો. પછી સામેથી પાછો મેં કર્યો તો બી કટ થઈ ગયો. પછી પાછો સામેથી એમનો ફોન આવ્યો. આ પપ્પાએ એમને જ ફોન આપ્યો પછી લો વાત કરો એવું કરીને, તમે માનો ના એમ કરીને વાત કરાઈ. તો મેં વાત કરી, મેં કીધું કઈ છો? તો એ તો આ બાજુ બહાર છીએ, સુરત બાજુ, અને અમને વાર લાગશે અને અમારી જોડે છે ને ચિંતા ના કરતા, અમે ગમે તારે બી આવશું, મોડું થશે, 2:30 વાગશે, 2 વાગશે, જ્યારે વાગશે તારે અમે ઘેર મૂકી જઈશું. તો સારું એવું કરીને ફોન પાછો મૂકી દીધો. પછી પાછો મેં સામેથી પાછો ફોન કર્યો 10 વાગે તેવો, 9 વાગે એવો, 9:30.
હા,
પછી એ લોકોએ ફોન ઉચક્યો અને પછી એમનો મેં એવું કીધું કે ગમે એટલા વાગે પણ એમને મારા ઘરે રૂબરૂમાં મૂકી જજો તમે. તો એ લોકોએ એવું કીધું કે અમે જવાબદારી લઈએ કે અમારે સહી સલામત તમારી હાજરીમાં મૂકી જવાની અમે જવાબદારી લઈએ. એ લોકોએ એવો જવાબ આપ્યો. તો મેં કઈ નહીં, મેં કીધું અમે ચાપતા જ છીએ, ગમે તારે બી મૂકવા આવો, મારા રૂબરૂમાં મારા ઘેર હાજરીમાં મૂકી જજો, ગમે તે થાય, ગમે એટલા વાગે, એવું બી કીધું મેં. તો એ લોકોએ એવું કીધું.
બરાબર.
પછી સારું તે થઈ ગયું. પછી થોડી વાર રહીને પાછો બી મેં સામેથી ફોન કર્યો તો એ લોકોએ કાપી નાખ્યો, ના ઉચક્યો.
હમ.
પછી પાછો એમનો જ ફોન આવ્યો તો મેં ઉચક્યો એટલે એ લોકોએ પાછો કાપી નાખ્યો.
હા
પછી પાછો મેં ફોન ના માર્યો. પછી સવારમાં જ ફોન માર્યો. મેં કીધું આખી રાત પૂરી થઈ ગઈ, મેં કીધું હજુ મૂકવા કેમ ના આવ્યા, એવું કરીને પાછો ફોન કર્યો.
હા હા
ફોન કર્યો, 3 ફોન કર્યા, ના ઉચક્યા. ચોથો ફોન કર્યો તારે ઉચક્યા. પછી એવું કીધું કે તમે લઈ ગયા હતા તો ઘરે કેમ નહીં મૂકી ગયા, અત્યાર સુધી સવારના 8 વાગ્યા તો હજુ મૂકી કેમ નહીં ગયા, એટલું કહેતા હંગાતે એમને ફોન કાપી નાખ્યો અને ફોન વ્યસ્ત ને વ્યસ્ત આવે. મેં પાછી સામેથી માન માન જ કર્યું, વ્યસ્ત જ આવતો તો પછી વાત નહીં થઈ, ફોન જ નહીં ઉચકે. અહીં આવીને બી અમે માર્યો.
હા
પછી અમને વાત મળી ને કે સંદરપરા કોઈ ધમણાચાના છોકરાનું એક્સિડન્ટ થયું, એટલે અમે તઈ ગયા જિજ્ઞેશભાઈ જોડે, તઈ ગયા દોડીને.
હા.
એટલે તઈ ગયા એટલે તઈ ફળિયામાં વાતો કરતા હતા, એકબીજા કોઈ સંબંધીએ જોયા હશે તો પેલું આધાર કાર્ડ જોયું હશે ને, એટલે એ લોકોએ એની ઉપરથી ખબર પડી કે ધમણાચાના છે એમ.
એટલે તમને કઈ રીતના ખબર પડી? બરાબર. હા હા. બરાબર
પછી અમન ખબર મળી એટલે અમન ફોન બી ના લાગ્યો, આમની જોડે બી ના વાત થઈ તો બી આમના પપ્પા પર મેં સામેથી પાછા ફોન કર્યા, રિંગ વાગી વાગી પૂરી થઈ જાય પણ કોઈ ફોન ઉચકે ના.
બરાબર.
પછી અમને એવું લાગ્યું એટલે પછી વાત બી મળી એટલે મેં ગયા, અમે લોકો તઈ જ પહોંચી ગયા હોતા હોતા તઈ ગયા એટલે તઈ એ તો પડેલા જ હતા, એ તો મરેલા જ હતા, રાતના વરસાદમાં પલળી બી ગયા હતા.
હા. હમ. બરાબર બરાબર.
અને અહીંયા બી ઝાટકા હતા અહીંયા
અને 11 વાગે એ લોકો તો હોટલ પર આમલેટ ખાધા એ લોકો.
કઈ હોટલ પર?
ત્યાં આપણે
શિવશક્તિ ઢાબા છે ને
હા,
11 વાગે.
બાવડી પાસે.
વાવડી પાસે.
તો એ ત્રણે જણા ખાધું.
બાબુભાઈ, યોગેશ, એ લોકો ત્યાં આમલેટ ખાધા
બરાબર
પગમાં બી ઝાટકા, અહીંયા હાથમાં બી ઝાટકા, મોડે બી ઝાટકા, બધે ઝાટકા ને ઝાટકા.
11 વાગે.
અને ગળું રૂમાલથી ટૂપેલું છે,
અને તૂટેલું છે,
બરાબર
જીભ બહાર છે.
અને જીપ બહાર છે.
જીભ બી બહાર નીકળી પડી.
બરાબર.
પછી અમે તઈ પહોંચ્યા ને તો જાતે પડે તો કાદવ વાળા તો હોય ને, બિલકુલ પેન્ટ બી નહીં ઘચરાયેલો કે હાથમાં કઈ સાપડું નહીં નીકળ્યું કે કઈ જ નહીં, બિલકુલ નહીં.
હા હા
પછી અમે ત્યાંથી એ લોકોએ અમે તો કઈ નહીં કીધું, પણ એ લોકોએ પિકઅપ મંગાવી. એ પિકઅપમાં અમે લાશ મુકાઈ દીધી.
હા
અમને તો ભાન જ નથી, કેમ કે મારા છોકરા છે 6 ખાવા વાળા, અને અમારા ઘરમાં બીજું કોઈ કમાવા વાળું છે જ નહીં, નાનું મોટું, એમના જ આધારે જીવતા હતા અમે.
હા હા. હમ. બરાબર.
એ લોકોએ આવું કર્યું.
એના પપ્પા બી ગુજરી ગયા હતા.
મેં મારે એવું કહેવાનું કે તમે લઈ ગયા, સારી રીતના લઈ ગયા, અને તમારી જોડે વાત બી થઈ ને તમારી જોડે કીધું બી અમે કે રિક્વેસ્ટ કરી કે અમન પાછા સહી સલામત ઘેર મૂકી જજો, મારી ગેરહાજરીમાં મારા છોકરા રાહ જોવે, એવું કરીને મેં રિક્વેસ્ટ કરી.
અમે બંને જણીઓ વિધવા. મને સુવાસની બીમારી છે.
તો એ લોકોએ એવું કીધું કે અમારી જવાબદારી, ગમે એટલા વાગશે અમે ઘેર મૂકી જઈશું, એવું કીધું અમને.
અને કાલે સવારથી 1 વાગ્યાથી એ લોકોને આવે છે આવે છે, રાહ જોઈ જોઈ કઈ ગયા છે, છોટાઉદેપુર ગયા છે, આવે આવે એમ કરીને રાત્રે
મેં કીધું સારું. પછી અમે તઈ ગયા ને તઈથી અમે
અને સવારમાં ફરિયાદ લખાવતા હતા, ફરિયાદમાં કે બાબુભાઈને યોગેશભાઈનું નામ ના લખાય એવું કીધું અમને.
10:30 વાગે આવ્યા. સવારથી
પરમાર સર હતા એમને.
હા, હવે આપણી શું માગણી છે? એમને આપણે વાત કરીને બોલાવીને હમણાં ન્યાય મળવો જોઈએ.
એ તો અવાજ નહીં માંગતા સર, ના પાડે છે.
એ તો આપણે તો એ લોકો લઈ ગયા એટલે ગુનેગાર,
એ તો કાલે સવારના અમારા કેસ બી નતા લેતા. કેસ લીધો ત્યારે એ લોકો એવું કે એમનું નામ ના લખાય.
હા,
એમનું નામ કમ ના લખાય? મારા ઘરવાળાને લઈ ગયા એ લોકો અને મરેલી લાશ તઈ મળી અમને, તોય તમે એવું ના કીધું કે ચાલો તમે લઈ ગયા તો લાશ મળી તો આપણે જોઈ આવીએ કે આપણે તપાસ કરીએ, એવું બી કઈ કીધું નહીં. ફોન કર્યો તો એ લોકોએ સામેથી કાપી નાખ્યો. રાતે બી અમે ફોન કર્યો,
અને
હા હા,
અહીં આવો, અમારે ખાલી પૂછવું છે એમ
સવારથી આવ્યા નહીં એ લોકો ગુનેગાર છે તો નહીં આવ્યા ને.
અને
કે મારા ઘરવાળા સારી રીતના તમે લઈ ગયા તો લાશ કમ અમને મળી, અને લાશ મળી તો તમે અમન ખબર તો હતી તમને કે આ લોકોને લઈ જઈએ તો આ લોકોને ઘેરથી આવો ફોન હતો, અમે વાત કરી તો અમે ગમે ત્યાં શું કરવા ઉતારીએ, અમે હંગાતે ઘેર મૂકી જઈએ ને.
સવારથી અમે બેસી રહ્યા છે.
તમને એમને બાઇક અપાઈ તો એ હરસતી માતા કનેથી અશરફ કરીને છે એમની બાઇક અપાઈ, એમની બાઇક અપાઈ.
બરાબર.
તમારી કને ફોર વ્હીલ હતી તો તમારી જરૂરત હતી કે ઘેર મૂકી જવાની, તમારી જરૂર હતી તો એમને ડ્રાઈવર તરીકે તમે લઈ ગયા.
હા, લેવા ઘરે આવ્યા હતા?
ના, અહીંયા બજારથી જ બિહાડી ગયા હતા. અને એ ગમે ત્યાં જાય, કોની જોડે જાય કે મને ફોન કરીને કહી દે કે મેં અમુક જણ જોડે જતી અમુક રીતના.
હા હા, બરાબર.
એટલે મને આમની પર વિશ્વાસ નતો, એટલે મેં કીધું આ નાનો છે એમનો.
આ નાનો છોકરો ને હજુ નાની બહેનો, બે નાની
હજુ બેનો છે નાની,
હા, ઘેર છે.
બહેનો છે,
ત્રણ.
ત્રણ બે.
ત્રણ આનાથી નાની છે,
હા.
2000 મોરા ભણે છે ને એ
એટલે છ ભાઈ બહેન છો.
હા.
અને.